આજે લોકો છત્રપતિ શિવાજી મહારાજ વિશે જે કંઈ પણ જાણે છે તે સંપૂર્ણ જ્યોતિરાવ ફૂલેને આભારી છે. છત્રપતિ શિવાજીના મૃત્યુ પછી લગભગ 200 વર્ષ સુધી લોકો શિવાજી જયંતિ ઉજવતા ન હતા. આના બે કારણ હતા. પહેલું, બ્રિટિશ શાસન દરમિયાન સ્વતંત્ર શાસકોની જન્મ જયંતિ ઉજવવી એ બળવો માનવામાં આવતો હતો, જેનાથી લોકોમાં ભયનું વાતાવરણ સર્જાતું હતું. અને બીજું, તે સમયે મરાઠી સમાજમાં પણ પેશવા યુગ પછી જાતિ અને ભેદભાવે લોકોને વિભાજિત કર્યા હતા, જેથી કોઈએ શિવાજી જેવા નાયકને મોટા પાયે યાદ કર્યા ન હતા. ફૂલેએ આ બંને બાબતો બદલવાનો પ્રયાસ કર્યો અને 1869માં મહાત્મા જ્યોતિરાવ ફૂલે રાયગઢ કિલ્લા ઉપર ગયા. ત્યાં તેમણે જોયું કે છત્રપતિ શિવાજી મહારાજની સમાધિ પાંદડા, પથ્થરો અને કાદવ નીચે દટાયેલી હતી. ફૂલેએ સમાધિ સાફ કરાવી અને જાહેરમાં લાવ્યા. 1869માં સમાધિ શોધ્યા પછી તેમણે શિવાજી મહારાજ પર એક લોકગીત પણ લખ્યું, જેમાં તેમણે જીવન અને સંઘર્ષનું વિગતવાર વર્ણન કર્યું હતું. આ પુસ્તકનું શીર્ષક શિવાજી મહારાજનું જીવન અને કવિતા હતું. બીજા વર્ષે 1870માં તેમણે પુણેમાં પહેલીવાર શિવાજી જયંતિની ઉજવણી કરી હતી. ત્યારથી જ શિવાજી જયંતિની ઉજવણી વાર્ષિક 19 ફેબ્રુઆરીએ કરવામાં આવે છે અને 28 નવેમ્બર 1890ના રોજ જ્યોતિબા ફૂલેએ પણ અંતિમ શ્વાસ લીધા. આજે લોકો જ્યોતિબા ફૂલેને ભૂલી શકે છે, પરંતુ આપણે યાદ રાખવું જોઈએ, તેમણે અને તેમના પત્ની સાવિત્રીબાઈ ફૂલેએ પુણેમાં છોકરીઓ માટે પહેલી શાળા ખોલી હતી અને સમાજમાં જાતિ ભેદભાવ નાબૂદ કરવાના કાર્યને સમર્થન આપ્યું હતું.